મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 338 2025-26, પ્રોબેશન ઓફિસર દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 338 2025-26, પ્રોબેશન ઓફિસર દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 વર્ગની એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા 5/12/2025ના રોજ યોજવામાં આવેલ હતી. આ પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ, જેમની પ્રોવિઝનલ આન્સર કી 8/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રોવિઝનલ આન્સર કીની ચકાસણી કરાવતા મંડળ દ્વારા પુખ્ત વિચારણાને અંતે ઉમેદવારોના વિશાળ હિતને ધ્યાને લઈ પાર્ટ એમાં બે અને પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ કરવામાં આવેલ છે. તો પાર્ટ એમાં બે પ્રશ્ન રદ કરેલા છે અને પાર્ટ બીમાં પણ એક પ્રશ્ન રદ કરેલ છે. પાર્ટ એમાં કુલ 58 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે +1.03448 માર્ક્સ અને ખોટા જવાબ માટે -0.25862 માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં 149 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે +1.00671 માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે -0.25168 માર્ક્સ કાપવામાં આવશે. તો મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 30/1/2026ના રોજ પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 335 2025-26, વન રક્ષક દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી પણ અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો 335 2025-26, વન રક્ષક વર્ગ 3 વર્ગની એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા 8/12/2025ના રોજ યોજવામાં આવેલ. આ પરીક્ષામાં 100 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી 11/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે આપવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પુખ્ત વિચારણાને અંતે કુલ એક પ્રશ્ન રદ કરવામાં આવે છે, જેની વિગત નીચે મુજબ છે. તો અહીં મિત્રો, 85 નંબર પ્રશ્નનો રદ કરવામાં આવેલો છે અને પ્રો રેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે. કુલ 99 પ્રશ્નો માટે કુલ 200 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ 2.020 20 માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે -0.25 252 માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો 30/1/2026ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આ બે સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી અંગે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.